અમદાવાદમાં સાયન્સ સિટી ખાતે દેશની સૌથી મોટી રોબોફેસ્ટ ગુજરાત 4.0ના ગ્રેન્ડ ફિનાલેની ક્લોઝિંગ સેરેમનીનું આયોજન થયું. આ સમારોહમાં ગ્રેન્ડ ફિનાલેના વિજેતાઓને સન્માનિત કરવામાં આવ્યા, જેમાં પ્રથમ વિજેતાને 10 લાખ, દ્વિતીયને 7.5 લાખ, જ્યારે તૃતીય ક્રમને 5 લાખનું ઇનામ આપવામાં આવ્યું. દરેક કેટેગરીમાં વિશિષ્ટ પ્રદર્શન કરનારી એક ટીમને 2.5 લાખનું પ્રોત્સાહક ઇનામ પણ આપવામાં આવ્યું. દેશની સૌથી મોટી આ રોબોટિક્સ સ્પર્ધામાં દેશના સ્ટેમ ક્ષેત્રના પ્રભાવશાળી વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો.
It's a great incentive for our young minds and their team. And second thing, जो आई क्रिएट है हमारे यहाँ पे, तो आई क्रिएट के CEO, they also given an open invitation that ये जो सारा हमारा टीम है, 100 टीम को एक वन डे पिचिंग करके इनको इंक्यूबेशन के तरफ से ये लोग गाइडेंस देंगे। तो ऐसा ऐसा तरीके से रोबोफेस्ट 4 पॉइंट काफ़ी एजुकेटिव, काफ़ी हमको नया एक्सपीरियंस, नया पेडागोजी हमको सिखाया, जिसको लेकर के हम लोग रोबोफेस्ट 5.0 का डिजाइन कर रहे हैं, जहाँ पे वो industry and house hold application के लिए वो सक्षम होंगे।
સર્ચ એન્ડ રેસ્ક્યુ છે, કોઈ ગુફામાં ગયા હોય તો ત્યાં અંદર જઈ અને તમે અંદર ચેક કરી શકો છો, અંદર કોઈ છે, મતલબ કોઈ ફસાયું હોય, બરોબર, તો એનામાં તમે ફાઇન્ડ કરી શકો છો. પ્લસ કોઈ પણ એવી જગ્યા કે જ્યાં તમે ઓછા સમયની અંદર મિનિમમ રસ્તો ચૂઝ કરી અને તમારે પહોંચવું હોય, બરોબર, સો એ માટે અમે આખો અલ્ગોરિધમ યુઝ કરેલો હતો. તો એની અંદર અમે સેકન્ડ પ્રાઇઝ જીતેલા છીએ. આ અને બીજી ઘણી બધી એપ્લિકેશન, કોઈ ટ્રાફિકનો એરિયો છે જેની અંદર કોઈ એમ્બ્યુલન્સ છે અને જેને એક શોર્ટેસ્ટ પાથની અંદર એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચવું છે, તો ટ્રાફિક હોવા છતાં પણ લાંબો રૂટ લઈ અને છતાં પણ એ લોકો શોર્ટેસ્ટ, મતલબ ઓછા ટાઈમની અંદર પહોંચી શકે છે, એ પણ એની એપ્લિકેશન તરીકે યુઝ કરી શકીએ છીએ આપણે.
આ સ્વોર્મ ઓફ ડ્રોન્સ ખાસા બધા જગ્યાએ મેજરલી સર્વેલન્સ માટે યુઝ થઈ શકે, જેમ કે ફોરેસ્ટમાં સર્વેલન્સ માટે યુઝ થઈ શકે. આપણે બહુ મોટો એરિયા હોય છે, કરોડો એકડોનો એરિયા હોય છે, તો એની અંદર સ્વોર્મ ઓફ ડ્રોન્સ એટલે કે ખાસા બધા 10થી 15 અગર તમે ડ્રોન લઈ લો, એનું આખું ટોળું આખું આખું એક જંગલ કવર કરી શકે છે.
બેઝિકલી અમે એને શીપ ફેરોમેગ્નેટિકથી બનેલી હોય છે હલ એના, તો ત્યાં અટેચ થઈ જાય અમારો રોબોટ. પરમનન્ટ મેગ્નેટ અમે યુઝ કર્યા છે, એ અટેચ થઈ જાય અને હાઈ પ્રેશર વોટર જેટના યુઝથી એ વોટર સ્પ્રે કરશે અને ક્લિનિંગ કરશે.